નમસ્કાર મિત્રો, આજની વાર્તા જે હું તમને જણાવવા જઈ રહી છું તે ખૂબ જ માહિતીપ્રદ વાર્તા છે. જે લોકો આ વાર્તા શ્રાવણ મહિનામાં સાચા હૃદયથી સાંભળશે તેમના ઘરમાં ક્યારે કોઈ તકલીફ નહીં પડે, તેમના ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહે, દેવી લક્ષ્મી હંમેશા તેમના ઘરે પધારશે. તમે સાંભળ્યું જ હશે કે જેના ઘરમાં રોજ ઝઘડા અને રોજેરોજ વિપત્તિ થાય છે તે ઘરમાં આશીર્વાદ નથી, તે ઘરમાં દેવી લક્ષ્મીનું ક્યારે આગમન થતું નથી અને જે ઘરમાં સુખ શાંતિ હોય છે તેણીના ઘર ભારતમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને દેવી લક્ષ્મી હંમેશા તેના ઘરમાં વાસ કરે છે. આ વાર્તા સાંભળ્યા પછી આપણને ખબર પડશે કે આપણે ઘરમાં શા માટે લડવું ન જોઈએ અને જેના ઘરમાં ઝઘડા થાય છે તે વ્યક્તિ તે ઝઘડાને કેવી રીતે રોકી શકે, કારણ કે ઘરમાં સુખ શાંતિ હોવી ખૂબ જ જરૂરી છે. આ વાર્તા તમને તમારા જીવનમાં ઘણું શીખવશે. તમે અમારી વાર્તામાં ખોવાઈ જાઓ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વાર્તા શરૂ કરીએ. એક મોર અને એક મોરની જંગલમાં રહેતા હતા. મોર અને ઢેલ જંગલમાં ખૂબ જ આનંદથી રહેતા હતા. એક દિવસ મોરે મોરને કહ્યું, પિયાજી, આપણે અહીંથી જવું જોઈએ. આપણે ત્યાં જવું જોઈએ જ્યાં આપણી બિરાદરીના લોકો રહે છે. ત્યાં ઘણા મોર અને મોર રહે છે. આપણે ત્યાં જવું જોઈએ. મોર ઢેલને કહે છે કે જો આપણે ત્યાં જઈએ તો રોજ ઝઘડા થશે. આપણે બંને અહીં જંગલમાં શાંતિથી જીવન જીવી રહ્યા છે, ત્યાં જવાની શું જરૂર છે? પણ જ્યારે મોરની જીદ કરવા માંડે ત્યારે મોર પણ સંમત થઈ જાય છે. મોરનીના આગ્રહથી બંને ઉડીને એક શહેરમાં આવી જાય છે. તે શહેરનો રાજા પ્રાણીઓને પક્ષીઓની ભાષા ખૂબ સારી રીતે સમજતો હતો. તે રાજાએ કારશાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો. કારશાસ્ત્રનો અર્થ પશુ પક્ષીઓની ભાષા સમજવાનો છે. તે રાજા દરેક પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓના અવાજો સમજી શકતો હતો. આ શહેરમાં મોર અને ઢેલ બંને આવે છે. એક દિવસ રાજાએ તેની રાણીને કહ્યું કે મને ખૂબ ભૂખ લાગી છે, કૃપા કરીને મને ખોરાક આપો. રાજાની રાણીએ છત્રીસ પ્રકારના ખોરાક તૈયાર કર્યા અને તેને એક હાથમાં આપ્યું. તે તેના હાથમાં પાણીનો વાસણ અને બીજા હાથમાં ભોજનની થાળી લઈને રાજા પાસે પહોંચે છે. રાણીએ રાજાની સામે ભોજનની થાળી મૂકતા જ ચોખાનો ટુકડો નીચે પડે છે. ત્યાં કેટલીક કીડીઓ ફરતી હતી. પછી એક કીડી ત્યાંથી ચોખાના ટુકડા સાથે જવાનું શરૂ કરે છે. રાજા આ બધી ઘટના જોઈ રહ્યો હતો. તત્કાલ એક મોટી કીડી પાસે આવે છે અને કીડીને કહે છે, આ ચોખાનો ટુકડો મને આપ અને તું પાછી જા અને રાજાની થાળીમાંથી ચોખાનો બીજો ટુકડો લઈ જા. રાજા આ વાત પૂરી રીતે સાંભળી રહ્યો હતો, કારણ કે રાજા દરેક પશુ પક્ષીની ભાષા સમજી શકતો હતો. ત્યારે કીડો કીડીને કહે છે, એક ચોખાનો ટુકડો લઈ આવો, રાજાને જાણ નહીં થાય. ત્યારે કીડી જાય છે અને અડધી રસ્તેથી પાછી આવે છે અને કહે છે, રાજાને જાણ થશે તો મને મારી નાખશે, હું નહીં જાઉં. રાજા એ બંને તરફ જોઈ રહ્યો હતો. કીડાને ભ્રમ થાય છે કે રાજા આપણને સમજી રહ્યો છે. કીડો પછી કીડીને કહે છે, જુઓ, રાજા આપણને સમજે છે એવું લાગે છે. રાજાએ આપણી વાત સાંભળી છે એટલે જ તે અમને જોઈ રહ્યો છે. કીડીને કહે છે કે રાજાએ અમારી વાત સાંભળી લીધી છે અને રાજા બીજા કોઈને કહેશે તો આ સમયે તે પથ્થર થઈ જશે. રાજા કીડીની વાત સારી રીતે સાંભળે છે. આ સાંભળીને રાજા જોર જોરથી હસવા લાગે છે કે તરત જ રાજાની રાણી રસોડામાંથી બહાર આવે છે. રાણી રાજાને હસતો જોઈને વિચારવા લાગે છે. રાણી સમજે છે કે કદાચ જમવામાં કોઈ ભૂલ થઈ હશે એટલે રાજા જોર જોરથી હસે છે. રાણી રાજા પાસે આવીને કહે છે, હે મહારાજ, મેં કોઈ પાપ કર્યું છે? શું મેં કોઈ ભૂલ કરી છે કે તમે આટલા જોરથી હસો છો? રાજા રાણીને કહ્યું, એવું કંઈ નથી, હું આમ જ હસી રહ્યો છું, કોઈ વાત નથી. રાણી જીદ કરવા લાગે છે અને કહે છે કે તમે કેમ હસતા હતા? રાજા વારંવારના પાડે છે, કારણ કે રાજા જાણતો હતો કે કીડીએ કહ્યું હતું કે જો હું કીડીની વાર્તા કોઈને પણ કહીશ તે જ સમયે હું પથ્થર બની જઈશ. પણ રાણીએ વારંવાર આગ્રહ કરીને કહ્યું કે તારે મને કહેવું પડશે કે તમે કેમ હસી રહ્યા હતા, નહીં તો મેં એવું માનીશ કે તમે મને સાચો પ્રેમ નથી કરતા. રાજા ધાર્મિક મુસીબતમાં સપડાઈ ગયો. રાજા વિચારે છે કે જો હું રાણીને આ વાત કહીશ તો હું પથ્થર થઈ જઈશ. અને પછી તેણે વિચાર્યું કે જો હું નહીં કહું તો રાણી તેનો વિશ્વાસ ગુમાવી દેશે. રાણી ખૂબ જ જિદ્દી છે. રાજાએ રાણી સમક્ષ નમવું પડે છે અને રાજા રાણીને કહે છે, હું તમને આ વાત કહીશ પણ તમને પાછળથી બહુ પસ્તાવો કરવો પડશે. રાણી કહે છે કે હમણાં જ તમે કહેતા હતા કે કોઈ વાંધો નથી, હવે તમે કહો છો કે મારે પસ્તાવો કરવો પડશે. રાણી કહે છે કે કંઈક ગંભીર હોવું જોઈએ અને રાણી વધુ આગ્રહ કરવા લાગી. પછી રાજા કહે છે કે પછી તે ઠીક છે, જો તમે સંમત ન હોવ તો ચાલો હું તમને જંગલમાં જઈને આ વાત. રાજા અને રાણી રથમાં બેસીને જંગલ તરફ પ્રયાણ કરે છે. જંગલમાં પહોંચતાની સાથે જ રાજા રાણીની વાત સાંભળવા લાગે છે. રાજા રાણીની વાત થોડી સાંભળે છે, તે પણ ધીમે ધીમે તેણીની વાત સાંભળવા માંડે છે. જેમ રાજાએ રાણીને જે કહ્યું તેમાંથી અડધું સાંભળ્યું તેમ તે પથ્થર બની રહ્યો છે.
તે પણ અડધા પથ્થરમાં ફેરવાઈ જાય છે અને રાણીને કહે છે, હું ધીમે ધીમે પથ્થર બની રહ્યો છું, તમને પાછળથી પસ્તાવો થશે. રાણી કહે છે, રાજા મહારાજ, થોડીક વાત બાકી છે, તમારે તેને પણ કહેવી જોઈએ. રાજાએ આખી વાત કહી અને રાણીની જીદને કારણે રાજા સાવ પથ્થર બની ગયો. રાજા સંપૂર્ણ રીતે પથ્થર બની જાય છે. રાણી રડવા લાગે છે અને રાણી પથ્થરને ખસેડવાની કોશિશ કરે છે, પરંતુ તે ભારે પથ્થરને કેવી રીતે ઉકેલી શકે, કારણ કે રાજા ખૂબ જ ભારે હતો. રાજા પથ્થર બની જાય છે અને બીજી તરફ રાણી તેનું માથું પછાડે છે અને રડે છે. મોર અને મોરની આ બધી વાર્તા ખૂબ સારી રીતે જોઈ રહ્યા હતા. રાણીનો વિલાપ જોઈને મોર અને મોરનીને દયા આવે છે. મોર મોરનીને કહે છે કે આવું થાય છે જીદને કારણે, આ જીતને કારણે અમે જંગલમાંથી અહીં આવ્યા, ત્યાં જંગલમાં બહુ ખુશ હતા. આ રાણી ખૂબ જ દુખી છે, આપણે તેની મદદ કરવી જોઈએ. તે ખૂબ જ શોક કરી રહી છે. અમે તેને વધુ મદદ કરી શકતા નથી, પરંતુ ઓછામાં ઓછું અમે તેને ધીરજ આપી શકીએ છીએ, એટલે કે અમે તેનો વિશ્વાસ આપી શકીએ છીએ. આ વિચારીને મોર અને મોરની તે રાણી પાસે જાય છે અને તે જઈને રાણીને કહે છે, રાણી સાહિબા, જે થયું તે ખોટું હતું, પણ કૃપા કરીને ધીરજ રાખો, તમારી જાતને કાબૂમાં રાખો, આખું રાજ્ય તમારી પાછળ છે. રાજા પથ્થરનો થઈ ગયો છે, હવે તારા રાજ્યનો કારોબાર તારે જાતે જ સંભાળવો પડશે. મોરના શબ્દ સાંભળીને રાણી મોરને કહે છે, ભાઈ, હું મારી જાતને કેવી રીતે સંભાળું, કારણ કે હવે મારી દુનિયા નાશ પામી છે, કારણ કે મારા પતિ પથ્થરના થઈ ગયા છે અને મારે શું કરવું જોઈએ? રાણીના આ શબ્દો સાંભળીને મોરનીએ પૂછ્યું કે રાજા આટલા સારા હતા, પથ્થર કેવી રીતે બની ગયા? રાણી એ જ વાત કહેવા લાગે છે જે રાજાએ રાણીને કીડી વિશે કહ્યું હતું. રાણી એ જ વાત મોર અને મોરને કહેવા લાગે છે અને રાણી પણ ધીમે ધીમે પથ્થર બની જાય છે. અને જ્યારે રાણી પથ્થરની બને છે અને રાજા પણ પથ્થરનો બની ગયો હતો, જ્યારે બંને પથ્થરના બની જાય છે તો બીજી તરફ મોર ચિંતા કરવા લાગે છે કે આ આફત આપણા પર પણ આવી શકે છે. કીડીની આ વાતને કારણે રાણી પણ પથ્થર જેવી થઈ ગઈ છે. મોર મોરનીને કહે છે કે સ્ત્રીઓના મોઢામાં કોઈ વાત રહેતી નથી, જો તું આ કીડીની વાત કોઈને કહીશ તે જ ક્ષણમાં તું પથ્થર. ત્યારે મોરની કહે છે કે આપણે અહીંથી ક્યાંક દૂર ચાલ્યા જઈશું. મૂર્ખ, દૂર જવાનો શું ફાયદો? આ સંકટ આપણને પૃથ્વીના કોઈ ખૂણામાં છોડશે નહીં. આ સંકટ હંમેશા આપણા પર મંડરાશે. જાણે જાણે જો આપણા મોઢામાંથી તે નીકળી જાય તો આપણે પણ પથ્થર બની જઈએ. મોર અને મોરની આના કારણે બહુ દુખી થઈ જાય છે.
આ દુઃખ તેમને રાતદિવસ ખાય છે. આટલું વિચારીને પણ તેઓ ન તો ભજન કરે છે અને ન તો શાંતિથી જીવી શકે છે. સૂતી વખતે પણ આ દુઃખ સતાવે છે, આ જ ટેન્શન રહે છે. મોઢામાંથી આ વાત ન નીકળવી જોઈએ. ભૂલથી પણ આ વાત આપણા મોઢામાંથી નીકળી જાય તો પતિ પત્ની બંને પથ્થરમાં ફેરવાઈ જશે. આ વિચારીને મોર એકાગ્ર થઈ ગયો કે જો હું બધી કીડીઓને ખતમ કરી દઈશ તો આ બધું ખતમ થઈ જશે, કારણ કે આ કર પ્રણાલી કીડીઓની છે. મોર પ્રિયાને કહે છે, જો આપણે બ્રહ્માંડમાંથી બધી કીડીઓને ખતમ કરી દઈએ તો કીડીઓનું સંકટ ખતમ થઈ જશે. અને મોર જાતિ આ વાત સાથે સંમત થઈ અને બધી કીડીઓને મારીને ખાવાનું શરૂ કર્યું. બધી કીડીઓ ડરી ગઈ અને ખાડો ખોદીને ભૂગર્ભમાં સંતાઈ ગઈ. મોર અને મોરની એટલી સતર્ક નજર રાખે છે કે જ્યાં પણ કીડી દેખાય તેને તરત જ મારીને ખાઈ જાય છે. મોરના આતંકને કારણે બધી કીડીઓ જમીનની અંદર પોતાનો ખાડો બનાવીને બેસી ગઈ. લાંબા સમય પછી કીડીઓને ભૂખ લાગવા લાગી, કારણ કે પાતાળમાં કીડીઓને ખોરાક મળતો નથી. કીડી ખોરાક લેવા માટે બહાર આવી કે તરત જ મોર તેને પકડીને મારી નાખે છે. એક કીડી ખાડાની અંદર શ્રી હરિ વિષ્ણુના મોટેથી ભજન ગાવા લાગી. તેમની આરાધના કરતા તેમને ખબર પણ ન પડી કે તે ક્યાં છે. તે કઠોર તપસ્યામાં મગ્ન થઈ ગઈ. અંતે શ્રી હરિ વિષ્ણુ તેમની સમક્ષ પ્રગટ થયા અને ભગવાન વિષ્ણુએ કહ્યું, તમે જે ઈચ્છો તે કહો. કીડી, હું તારી ભક્તિથી ખુશ છું, કારણ કે કીડી અને કીડાએ ન તો પાણી લીધું હતું કે ન તો બીજું લીધું હતું. તેથી ભગવાન વિષ્ણુ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ ગયા અને આવ્યા અને કહ્યું. કીડીએ કહ્યું, હે પ્રભુ, તમે અમને વરદાન આપવા માંગતા હોવ તો અમારા પેટમાં ગાંઠ બાંધો. જો અમારું પેટ ન હોય તો અમે બહાર કેમ જઈશું અને મોર અમને ખાશે નહીં. એટલા માટે ભગવાનને કહે છે કે અમારા પેટમાં ગાંઠ બાંધી દો. ભગવાન વિષ્ણુ આજે પણ કહે છે કે કીડીના પેટમાં ગઠ્ઠો હોય છે, કીડીને પેટ હોતું નથી. કીડી ભગવાન વિષ્ણુને કહે છે, અમને હજુ પણ મોર અને મોરનીથી ભય છે, હજુ પણ જમીન ઉપર અમારી રાહ જોઈને બેઠા છે. જેમ તેઓ અમને જોશે તેઓ અમને મારી નાખશે. પછી ભગવાન વિષ્ણુ મોર અને મોરની પાસે જાય છે અને તેને કહે છે કે હે મોર, તું કીડીઓને મારવાનું બંધ કર. આમાં કીડીઓનો કોઈ દોષ નથી. જે દોષિત હતો તે રાજા હતો, કારણ કે રાજાએ કાર શાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો, તેથી જ તે તમામ પ્રાણીઓની ભાષા સમજી શકતો હતો. આ ઉપરાંત તે જે ભાષાઓ સમજતો હતો તેનું સ્વરૂપ બદલવામાં પણ તે સક્ષમ હતો.
તે પશુ પક્ષીઓનું રૂપ ધારણ કરતો હતો અને જ્યારે પ્રાણી રૂપમાં તે પક્ષીઓ સાથે સંભોગ કરતો હતો અને જ્યારે પશુ પંખીઓ ગર્ભ ધારણ કરતા હતા ત્યારે તેને છોડીને મનુષ્ય બની જતો હતો અને પછી તે આવા પશુ પંખીઓ પર જોર જોરથી હસતો હતો. તે તેની આવી મૂર્ખતાને કારણે આજે પથ્થર બનેલો છે. મોર કહે છે કે હે ભગવાન, તેની પત્ની રાણીનો શું વાંક છે? શ્રી હરિ વિષ્ણુ કહે છે કે તેની પત્ની પણ તેના પાપમાં ભાગીદાર છે, કારણ કે જો તેની પત્નીએ તેને રોક્યો હોત તો તેને આટલું મોટું પાપ ન કર્યું હોત, એટલે જ તેમની રાણી પણ આ પાપમાં સહભાગી છે, તેથી જ આજે તે પણ પથ્થરની બની ગઈ છે. શ્રી હરિના ખુલાસા પછી મોર તેને કહે છે કે હે પ્રભુ, જે રાણી અમને વાત કહી હતી, જો અમે કોઈને કહીએ તો અમે પણ પથ્થરના બની જઈશું. શ્રી હરિ વિષ્ણુ કહે છે કે તમારો આ શ્રાપ હવે સમાપ્ત થઈ ગયો છે. કોઈને કહો તો તમને કોઈ ફરક નહીં પડે, તમે કોઈને પણ કહી શકો, ભય તમારાથી પસાર થઈ ગયા. મોર અને મોરની ભગવાન વિષ્ણુની આ વાત સાંભળીને ખૂબ ખુશ થઈ ગયા. શ્રી હરિ વિષ્ણુ અદૃશ્ય થઈ ગયા અને ચાલ્યા ગયા અને અહીં મોર અને મોરનીની ખુશીની કોઈ સીમા ન હતી. જો કોઈ પ્રાણી ખુશ હોય તો તે નાચવા લાગે છે અને મોર સાથે પણ આવું જ થયું. જ્યારે મોરને ખબર પડી કે તેના પરથી ખતરો ટળી ગયો છે તો તે ખુશ થઈ ગયો. તે ખુશીથી ગાંડો થઈ રહ્યો હતો. પછી મોર જેવો આનંદથી તેના પગ નીચે જોયું કે ફાટેલા કદરૂપા પંજા મોરના બનેલા છે. મોર તેના પગ જોઈને રડવા લાગ્યો. મોરે વિચાર્યું કે પહેલા મારા પગ આટલા સુંદર હતા પણ આજે આટલા તિરાડ અને ગંદા કેવી રીતે છે? મારું આખું શરીર સુંદર છે પણ મારા પગ આટલા તિરાડ અને કદરૂપા કેવી રીતે છે? કારણ કે તે ઘણી કીડીઓને મારીને ખાઈ ગઈ હતી, તેથી જ તેના પગ ફાટી ગયા. આજે પણ જો કોઈ વ્યક્તિ કીડી ખાય તો તેનું શરીર શરીર પર નાની ફોલીઓ દેખાય છે. જો તમે ખૂબ કીડીઓ ખાશો તો તમારું શરીર પણ ફાટવા લાગશે. સાપ તેની ચીકણી કેમ છોડે છે? કારણ કે સાપ કીડી ખાય છે, તેનું શરીર ફાટી જાય છે. તેમજ મોરના પગ ફાટી ગયા હતા, તેથી મોર તેના પગ તરફ જોઈને જોર જોરથી રડવા લાગ્યો. મોરની મોરને ધીરજ રાખવા કહે છે અને કહે છે કે જે થયું તે થઈ ગયું છે, રડવાથી શું થશે? મોર નાચે છે અને મોટેથી રડે છે, તેથી જ એક પ્રવાહ તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મોરની મોરને દર્દી રાખે છે અને તેના આંસુને નીચે પડતા અટકાવે છે.
પણ તેને રોકવામાં અસમર્થ છે. મોરને હાથ નથી પણ તેની ચાંચ વડે દરેક આંસુ ઉપાડે છે અને મોંમાં નાખે છે. અને પછી ભગવાન વિષ્ણુ આશીર્વાદ આપે છે અને કહે છે કે તમારો પ્રેમ કાયમ એવો જ રહે. આ વરદાથી મોર ક્યારેય સંભોગ કરી શકતો નથી, કારણ કે જ્યારે મોર નાચે છે ત્યારે તેની આંખમાંથી આંસુ પડી જાય છે અને મોર તે આંસુઓને નમન કરે છે અને આ આંસુઓને લીધે મોર ગર્ભવતી બને છે. ભગવાન શ્રી હરિ મોર અને મોરનીને આશીર્વાદ આપે છે અને કહે છે કે તારી ભક્તિ ધન્ય છે અને તું ધન્ય છે. એક સમય એવો આવશે જ્યારે તારું પીંછા મુગટ તરીકે પહેરવામાં આવશે. તેથી તે કહે છે, જ્યારે શ્રી હરિ શ્રી કૃષ્ણના રૂપમાં ધરતી પર આવે છે, તે પોતાના મુગટમાં મોરનું પીંછું ધારણ કરે છે. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ ચોક્કસ લખજો. આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.